અમદાવાદમાં જોખમી હોર્ડિંગ્સ દૂર કરવા હાઈકોર્ટમાં PIL કરવામાં આવી. જોખમી હોર્ડિંગ્સ મુદ્દે હાઈકોર્ટમાં સુનાવણી. સરકારે કામગીરીની એફિડેવિટ ફાઇલ કરી છે. 34 ટીમો દ્વારા કરેલી કામગીરીનો રિપોર્ટ રજૂ કર્યો છે. દિવ્યા અમારી સાથે જોડાઈ ગયા છે. દિવ્યા, મહારાષ્ટ્રમાં પણ એક અગાઉ ઘટના બની હતી, વધુ એક વખત એક હોર્ડિંગ્સ ધરાશયી થયું, ત્યારે આ પીઆઈએલમાં કઈ બાબતનો ઉલ્લેખ?
પ્રીતિ, જોખમી હોર્ડિંગ્સને લઈને મનપા દ્વારા કાર્યવાહી રિપોર્ટ છે તે રજૂ કરવામાં આવ્યો છે. સાથે જ અત્યાર સુધીમાં જે રજૂઆત કરવામાં આવી હતી અરજદાર તરફથી, તો પુરાવા સાથે કોર્ટમાં રજૂઆત કરવા માટેની મૌખિક ટકોર ગુજરાત હાઈકોર્ટે અરજદારને પણ કરી છે અને સાથે જ એક સૂચના પણ આપી છે કે હવે PIL કરવામાં આવી છે તો કોર્પોરેશન દ્વારા કાર્યવાહી પણ કરવામાં આવશે. સાથે જ વરસાદ દરમિયાન જ્યાં પણ જોખમી હોર્ડિંગ્સ રહ્યા છે ત્યાં પણ તાત્કાલિક ધોરણે આ હોર્ડિંગ્સ હટાવવા માટેની સૂચના છે જે પણ ગુજરાત હાઈકોર્ટ દ્વારા આપવામાં આવી છે. જી.
આભાર તમામ વિગતો માટે.